યુપીના ગોંડામાં ભાજપ જિલ્લા પ્રમુખનો એક વીડિયો સામે આવ્યા બાદ પાર્ટીએ હવે કાર્યવાહી કરી છે. ભાજપે ગોંડા ભાજપ જિલ્લા પ્રમુખને નોટિસ ફટકારી છે. આ સાથે તેમને 7 દિવસમાં આ વીડિયો મામલે જવાબ આપવા માટે કહેવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે ગોંડાના ભાજપ જિલ્લા પ્રમુખનો એક વીડિયો સોશિયલ મીડિયા પર viral થયો છે. આ વિડીયોમાં ભાજપ જિલ્લા પ્રમુખ અમર કિશોર કશ્યપ પાર્ટી ઓફિસમાં એક મહિલા કાર્યકર સાથે અશ્લીલ હરકતો કરતા જોવા મળે છે. જોકે ભાજપના જિલ્લા પ્રમુખે તેની વિરોધીઓની ચાલાકી ગણાવી છે. કહેવામાં આવી રહ્યું છે કે ભાજપ જિલ્લા પ્રમુખનો આ વીડિયો 12 એપ્રિલનો છે. આ વીડિયો viral થયા બાદ પાર્ટીના પ્રદેશ મહાસચિવ ગોવિંદ નારાયણ શુક્લાએ ભાજપ જિલ્લા પ્રમુખને કારણ બતાવવા નોટિસ ફટકારી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે તમારે 7 દિવસની અંદર ભાજપ રાજ્ય કાર્યાલયને તમારો ખુલાસો આપવો જોઈએ. જો સમયસર સ્પષ્ટતા અને સંતોષકારક જવાબ નહીં મળે તો પાર્ટી દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.